આદિવાસી ભીલ વીર શહીદ ગુરુ ગોવિંદ અને પંદરસો સાત ભીલ શ્રદ્ધાંજલિ સમારોહ માનગઢ ધામ ખાતે યોજાયો. માનગઢ ધામ, તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસને રોજ આદિવાસી સત્તર નવેમ્બર ઓગણીસો તેરના માનગઢ ક્રાંતિના મહાનાયક, આદિવાસી સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા ગુરુ ગોવિંદને સતસત વંદન તથા આદિવાસી સ્વાધીનતા સંગ્રામના પંદરસો સાત આદિવાસી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ સમારોહ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને રાજ્ય કક્ષાના કૃષિ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આદિવાસી શહીદ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માધ્યમિક શાળા માનગઢની બાલિકાઓ દ્વારા આદિવાસી ભીલ શહીદોની યાદમાં ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આજે માનગઢ ધામ આદિવાસી વીર શહીદ સમારોહમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત રાજ્યના આદિવાસી ભીલ મોટી સંખ્યામાં માનગઢ ધામ સત્તર નવેમ્બર ઓગણીસો તેરના દિવસે આઝાદી માટે અંગ્રેજો સામે લડતા લડતા પંદરસો સાત આદિવાસી ભીલ આદિવાસી માટે અંગ્રેજો સામે લડ્યા હતા અને શહીદ થયા હતા, જે આજે માગસર પૂનમનો આદિવાસી ભીલ શહીદોનો શ્રદ્ધાંજલિ સમારોહ યોજાયો હતો. અંગ્રેજો સામે આઝાદીની લડત આદિવાસી ભીલ ભાઈઓએ ચાલુ રાખી અંગ્રેજોની તોપ બંદૂકો સામે તીર કામઠાથી અંગ્રેજોની સેનાને હંફાવી નાખનાર, તોપ બંદૂકો સામે શહીદ થયેલા માનગઢ ધામના ક્રાંતિકારી અને મહાનાયક, સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા ગુરુ ગોવિંદને સતસત નમનનો સમારોહ યોજાયો હતો. આજના આદિવાસી વીર શહીદ દિવસે ચાર રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ગુરુ ગોવિંદને આદિવાસી ભીલના ભગવાન માનનાર ભક્તોના દળ માનગઢ ધામ આવતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આદિવાસી ભીલના ક્રાંતિકારી મહાનાયકના માગસર પૂનમના શહીદના દિવસે શહીદીના દિવસે ધાનપુર તાલુકાના વનવાસી ગુરુ મહારાજ શૈલેષભાઈ વનવાસીનું દળ ધાનપુરની ધરતી પરથી માનગઢ ધામ પહોંચતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધાનપુરની ધરતી પરથી હજારોની સંખ્યામાં ઢોલ નગારા, તીર કામઠા લઈને ગુરુ ગોવિંદ ધામ માનગઢમાં અંગ્રેજોની લડાઈ સામે લડતા લડતા શહીદ થયેલા ગુરુ ગોવિંદના ધામ માનગઢમાં ભારે નારાબાજી કરવામાં આવી હતી, જેમાં નહીં મારું રે નહીં માનું ભુરેટિયાના સૂત્રોચ્ચાર સાથે હજારોની સંખ્યામાં ગુરુ ગોવિંદસિંહના શિષ્યોએ શહીદ ભીલના ભજનોની રમઝટ બોલાવીને ભજન સત્સંગ બાદ ગુરુ ગોવિંદની મહાઆરતી રાત્રે બાર વાગે કરવામાં આવી હતી. આજે છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના ગુરુ ગોવિંદ શહીદ માગસર પૂનમનો મેળો બે દિવસ રાત દિવસ માનગઢ ધામ અને ચાર રાજ્યોના આદિવાસી ભીલ ગુરુ ગોવિંદ અને અંગ્રેજોની સામે એક જ જગ્યાએ પંદરસો સાત ભીલ શહીદ થયા હતા. તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને પ્રેરણા લેવા હજારોની સંખ્યામાં આદિવાસી ભીલ ભક્તોના ગુરુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.